તમારે જોવાનું, તમે ગમે તેટલી મોટી આમ એક્શન મૂવીઓ જોઈ લો ને, એક્શન ફિલ્મો જોઈ લો, લોકોને એક્શન ફિલ્મો જોવાનો શોખ હોય, તમે ગમે તેટલી એક્શન મૂવીઓ જોઈ લો ને સાહેબ, પણ જેવી મજા સોસાયટીનો મહેલાનો ઝઘડો જોવાની આવે એવી એક્શન મૂવીઓ જોવાની ના હોય યાર. હા સાહેબ, ગમે તેવું પ્રીમિયમ લીધું હોય, ગમે તેવી તમે એક્શન મૂવી જોતા હોય, બરોબર, ઘરમાં તમારે હોટસ્ટાર હોય, નેટફ્લિક્સ હોય, ગમે તે તમે વાપરતા હોય, નેટફ્લિક્સ હોય, ગમે તે હોય, તમે ગમે તેવી એક્શન મૂવી જોતા હોય, પણ સોસાયટી મહેલામાં ગોમમાં ઝઘડો જોવાની જે મજા આવે સાહેબ, એવી નેટફ્લિક્સ ઉપર એ ના આવે કે હોટસ્ટાર ઉપર એ ના આવે. હા સાહેબ, રિયલ મજા છે. એક્શન મૂવીઓમાં તો સાહેબ તમે જુઓ ને તો ફાઇટ વધારે થાય. એક્શન મૂવીઓમાં ફાઇટ વધારે થાય, ડીશુમ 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 એવું બધું વધારે થતું હોય અને બધું નકલી નકલી હોય, પણ હોય તો તમે જુઓ તો રિયલમાં થતું હોય બધું. તારું આમ તને ખબર નહીં પડતી, તું ગોડી છે, તારો બાપો ગોડો છે, આવું બધું. એક જબરજસ્ત જોક્સ કહું. હમણાં બે દારૂડિયા હતા, તે ધાબા ઉપર ઊંઘવા ગયા. ધાબા ઉપર ઊંઘવા ગયા, મસ્ત તમે જુઓ ને તો, અને દારૂડિયા ગમે ત્યાં જાય સાહેબ, બરોબર, પણ એમનો જે પેલો નેનો નેનો શસ્ત્રો હોય ને, આવડો કાચનો, એ તો જોડે લઈને જ જાય ભાઈ હો. કાચનો શસ્ત્રો કીધું ને મેં, એટલે હજી અમુકને ખબર નહીં પડી હોય એ કયો એમનો દારૂડિયોનો. અરે દારૂડિયોનો કાચનો શસ્ત્રો એટલે એમની દારૂની બાટલીઓ જોડે લઈને જ જાય. આ તો ગોઠિયાને ચવાણું બાટલી લઈને બધું તમે જુઓ તો ધાબા ઉપર ઊંઘવા ગયા. ધાબા ઉપર ઊંઘવા ગયા તે દારૂ બારૂ મસ્ત ફૂલ પીધો, ગોઠિયા બોઠિયા ચવાણું ખાધું ને પછી સૂઈ ગયા. સૂઈ ગયા ને એટલે સાહેબ બરાબર ઊંઘ્યા એટલે વરસાદ આવ્યો. વરસાદ આવ્યો ને એટલે પેલો ભાઈ કે ભાઈ ચાલ ઊભો થા, ઊભો થા, વરસાદ આવે છે, મને લાગે છે વાદળ કોણા થઈ ગયા છે. એ વખતમાં વીજળી પડી એટલે બીજો કે અરે ભાઈ શાંતિ રાખ, કોણા પડ્યા હોય તો વેલ્ડિંગ વાળો આવ્યો છે. એક પતિ ને પત્ની બે શાંતિથી સોફા ઉપર બેઠા હતા, એકદમ આમ ભાઈ આમ આમ રોમેન્ટિક મૂડમાં હતા. ઓકે, ના એટલે ચોખવટ કરી દો કે ભાઈ રોમેન્ટિક મૂડમાં હતા. એટલે પાછી એમની ઘરવાળીએ પેલા ભાઈને પૂછ્યું કે સાંભળો જ છો, આ શું કહેવાય કે આ દુનિયાનું વજન કેટલું છે, દુનિયાનું વજન? પેલો ભાઈ કે અરે ગાંડી, દુનિયાનું વજન તાર શું કરવું છે? તો એ પેલો બોલ્યો અરે કયો ને દુનિયાનું વજન કેટલું હોય? એટલે પેલો કે આ દુનિયાનું વજન હોય 80 કિલો. પાછો પેલો બોલ્યો 80 કિલો? ખાલી 80 કિલો દુનિયાનું વજન? શું ગપ્પા મારો છો યાર, દુનિયાની વજન 80 કિલો ના હોય. પેલો કે મારી વાલી, મારી દુનિયા તું છે ને તારું વજન 80 કિલો, તો પછી 80 કિલો જ થાય.
આપણે હમણાં થોડી વાર પહેલાં વાત ના કરી કે એક્શન મૂવી, પણ એક્શન મૂવીથી એમાં જેવા ઝઘડા ના આવે ને એનાથી ખતરનાક ઝઘડો હોય સાહેબ, વિલન અને હીરોનો ખતરનાક ઝઘડો ના આવે જેટલો, એનાથી વધારે ખતરનાક ઝઘડો, વધારે ખતરનાક ઝઘડો હોય ને તો પતિ પત્નીનો સાહેબ. હમણાં એક ઘરમાં તમે જુઓ તો પતિ ને પત્ની બે જણા લડાતા હતા, એટલે પત્ની બહુ ગુસ્સે, પેલો પત્ની ચો પત્ની તો ગુસ્સે હોય યાર, આ તો સ્વાભાવિક. તો પતિ બહુ ગુસ્સે હતો સાહેબ, પતિ બહુ ગુસ્સે હતો ને પતિ એની પત્ની કહેતો હતો, એ હવે એક શબ્દ બોલતી ના, નહીતર મારા અંદરનો જાનવર જાગી જશે. એટલે એને ઘરવાળી કે ખબર, જગાડો જગાડો તમારા અંદરના જાનવરના જગાડો, હું અંદરથી બીવાતી નથી કે. અમુક છોકરીઓ નહીં હોતી સાહેબ રંગેબાજ, મેસેજો કરજે પાછા છોકરાઓને તો કેવા કેવા, હું તને કદી નહીં ભૂલું, આપણા બેનું ક્યારેય નહીં તૂટે, હું હંમેશા તારી જોડે રહીશ, આપણે બે છે ને બહુ મસ્ત લાઈફ જીવીશું, હું તને ક્યારેય નહીં ભૂલું, તું ભૂલી શકે એવી વસ્તુ જ નથી. હવે આવું બધું બકવાવાળી છોકરીઓ સાહેબ, એમની મમ્મી જ્યારે છે ને એમના કરિયાણાની દુકાનમાં દાળ લેવા મોકલે ને તો એ ભૂલી જાય કે મગની મોગલ લેવાની હતી કે અડદની દાળ લેવાની હતી. અને છોકરાઓને તો વાયદા કેવા કેવા આપશે પાછા ખબર છે? છોકરાઓને વાયદા કેવા આપશે, હું ગમે તે થઈ જાય હું તને નહીં ભૂલું અને તને નહીં છોડું બેબી, હા તને હું ના જ ભૂલી શકું. મમ્મીની અડદની દાળ કે મગની મોગર કઈ લેવાની હતી ભૂલી એક, પણ પેલું ના ભૂલી એક. વાહ ભાઈ વાહ. એક પતિને ને પત્નીને તમે જુઓ ને તો ભૂતવાળી સિરિયલ જોવાનો, સિરિયલ જો પિક્ચર જોવાનું મન થયું, મૂવી આવે ને મૂવી, લોકો રોમેન્ટિક પિક્ચર જોવાનું મન થાય, પણ એક પતિ પત્ની હો તો તમે જુઓ ને તો ભૂતવાળું પિક્ચર જોવાનું મન થયું. તે હવે મન થયું તો જવું તો પડે ને, એમાં પત્નીનું મન થયું હોય તો તમારે જોવું જ પડે. તમે ગયો તો તમે જો તો સાહેબ, તમારે જોવું પડે એટલે જોવું પડે. તે આ તો પતિ પત્ની મૂવી જોવા બેઠો, થોડું ચાલ્યું મૂવી, હવે ભૂતવાળું મૂવી હતું એટલે નક્કી જ હોય કે ભૂત આવવાનું જ છે. એટલે તમે જો ને તો બે સાડી પહેરીને આવ્યો ભૂત, આમ ભૂત જ આવ્યું ગયો ને, મૂવી ચાલતું હતું બરાબર ને ભૂત આવ્યું, એટલે પેલી ઘરવાળી કે ઓ મમ્મી, એટલે પેલો કે અરે તું સાસુમાન કેવી રીતે ઓળખી ગઈ ગાંડી. આજકાલ એવી છોકરીઓ તમે જુઓ તો પ્રેમમાં મરવાની વાત કરે છોકરીઓ, અમુક છોકરીઓ હોય સાહેબ તમે જુઓ તો પ્રેમમાં મરવાની વાત કરે કે હું તારા માટે તો પ્રેમમાં મરી જ જઈશ ને આમ જઈશ ને. છોકરીઓ અત્યારે પ્રેમમાં મરી જવા તૈયાર છે. એ જ છોકરીઓને સાહેબ કેલ્શિયમની તો ઉણપ હોય ભાઈ. જમાનો છે સાહેબ, જમાનો. કેલ્શિયમની ઉણપવાળી છોકરીઓ પણ સાહેબ પ્રેમમાં મરવાની તાકાત ધરાવે છે.
હા, ચાઇનાવાળા લોકો જબરજસ્ત હોય ને સાહેબ, એમના લુક બુક, એમના બાલ બાલ આમ આગળથી કટવાળા જબરજસ્ત લાગે સાહેબ. ચેંગ ચાંગ ચેંગ ચાંગ ચેંગ ચાંગ ચેંગ. ચાઇનાવાળા લોકો જબરજસ્ત હોય છે. પણ તમે એમની આંખો જોઈ સાહેબ, આવી રીતે આમ અડધી અડધી આવી રીતે આમ અડધી ખુલ્લી રહેતી હોય આમ. એમની આંખો સાહેબ એટલી ખુલ્લી રહે ને, એટલી આમ ઝીણી ઝીણી એમની આંખો ખુલ્લી રહે ને કે એટલી આંખો તમે શાળામાં પ્રાર્થનામાં ખુલ્લી રાખતા. તમે વોટ્સઅપ વાપરતા હશો ને તો તમને ખબર હશે કે આપણે વોટ્સઅપમાં બધા સ્ટેટસ મૂકતા હોય. તમે સ્ટેટસ મૂકો, તમે દિવસનું એક સ્ટેટસ મૂકો, બે સ્ટેટસ મૂકો ચાલે, ત્રણ મૂકો તોય ચાલે, ચાર મૂકો તોય હું તો કહું છું હજી ચાલે, પાંચ મૂકો તોય સ્ટેટસ ચાલે. પણ અમુક એવા માણસો છે સાહેબ, મને ખબર નહીં પડતી એ કયા ગ્રહ ઉપરથી આવ્યા છે કે પૃથ્વી બહારથી એ ક્યાંથી આવ્યા છે એ મને ખબર નહીં પડતી. દાડાનો 25 25 ને 30 30 સ્ટેટસ તો અલ્યા પણ ના હોય દાડાનો 25 25 ને 30 30 સ્ટેટસ તમે જુઓ તો આખો દાડો પર નવરા બેઠા સ્ટેટસ જ જોઈ જવાનો, તમારો સ્ટેટસ જ જોઈ જવાનો, બીજા કોઈનો જોવાનો જ ના. 30 30 સ્ટેટસ. હા, અને અમુકનો તો સ્ટેટસ મૂકતા આવડે ના હોય. અમુક સ્ટેટસ કેવો મૂકશે ખબર છે? આ લખશે પાછો સ્ટેટસમાં લખશે કે આજે અમારા ઘરે ગાજરનો હલવો બનાવ્યો છે, તમારે ખાવો હોય તો આવી જાઓ. આના સ્ટેટસ કહેવાય. હા, અમારા ઘરે ગાજરનો હલવો બનાવ્યો છે, તમારે ખાવો હોય તો આવી જાઓ. આવા વોટ્સઅપમાંથી જોડે ના બધી પબ્લિક કુદીને ખાવા જવાની વાળા આવો સ્ટેટસ મૂકો ને મને એમ થાય કે હવે વોટ્સઅપમાં ઘૂસીને અમને એક થાપ ચોડી દઉં. સ્ટેટસ તમે મૂકો ને તો સાહેબ આમ વ્યવસ્થિત વ્યવસ્થિત સ્ટેટસ મૂકવાનો હોય. અમુક અમુક પાછા માણસો બધેલા હોય સ્ટેટસમાં, માણસો બધેલા હોય. તમારો વોટ્સઅપ ગ્રુપ હોય, તમારા વોટ્સઅપમાં બધા નંબર હોય ને તો એમાં ફિક્સ હોય. તો ભાઈ અમુક માણસો તો ભગવાનનો સ્ટેટસ, અમુક માણસો તો ભાઈ ભગવાનનો સ્ટેટસ મૂકશે, અમુક માણસો તો ધારો કે એમના ફોટાને જ મૂકશે. પણ અમુક માણસો એવા હોય કે આખો દાડો ગમનો સ્ટેટસ, દિલના મારા તાર તૂટ્યા ભલે તૂટી ગયા તારા તાર. અમુક તો એવું મૂકશે ને પાછી પેલી ડોસો ને ડોસાને બધું નાચતું હોય ને છમક છલ્લો ને 80 80 વર્ષના ડોસા નચાર છે આવું બધું. અને એક મૂકતા હોય તો ચાલશે. આવો 20 20 25 25 સ્ટેટસ મૂકો. બોલો સાહેબ, આપણે તો આખો દાડો સ્ટેટસ જોઈએ એમ થાકીએ. એ ગુજરાતીનો બેન હતો, એ વ્યાકરણ પૂછતો હતો કે એવું કંઈક પૂછતો હતો ગુજરાતીમાં. તે એ બેનને એક છોકરાને ઊભો કર્યો, ઊભો થા. તો છોકરો ઊભો થયો. છોકરાને ઊભો થયો, છોકરાને પૂછ્યું કે હું કહું ને એનો મને અર્થ કે. એટલે છોકરો કે હા બેન પૂછો. એટલે બેનને પૂછ્યું કે એક છોકરો દરેક છોકરી જોડે હસી હસીને વાત કરતો હતો, આનો અર્થ શું થાય? બોલો છોકરો કહે બેન એનો લક્ષણ ખરાબ હશે એનો અર્થ.
કારણ કે એક છોકરો બેન એક છોકરી આથી હસીને વાત કરો તો ઠીક છે, પણ આ તો બધી છોકરીઓ આથી હસી હસીને વાત કરે છે ને એટલે બેન એનો લક્ષણ ખરાબ જ હશે પાક્કું 100% માની સોગાન. એક ગામ હતું, હવે ગામની વચ્ચોવચ્ચ એક વડલો હતો, વડલા નીચે બોકડા હતા. હવે ત્યાં એક અભણમાંથી અભણ દાદો બેઠેલા, અભણમાંથી અભણ દાદો, ડોહોબા કહું ને ટૂંકમાં આપણી પાસે કે અભણમાંથી અભણ ડોહોબા બેઠેલા. હવે ત્યાં બેંકવાળા આવ્યા સાહેબ, બેંકવાળા આવ્યા એટલે બેંકવાળા એ ડોહાબા જોડે ગયા. ડોહાબાને પૂછ્યું હેલો અંકલ, એટલે પેલા કે હા, કે સર આપકા બેંક મેં ખાતા હે, બેંક મેં ખાતા? એટલે પેલા ડોહોબા કે હુઆ સર આપકા બેંક મેં ખાતા હે, હમ એસા પૂછ રહે આપકા બેંક મેં ખાતા હે? ભાઈ મારા હું કોઈ બેંકનું નહીં ખાતો, મનમાં ઘેર ડોસી ગઈ રોટલા બનાવે એ ખાવું, કોઈ બેંક મેં ખાતા હે મતલબ બેંકનું નહીં ખાતા કોઈ. અમે અમારો પાછા 3 વીઘા જમીન છે એમાં જાતે હેળીને ખાઈએ છીએ કોઈ. હવે હા, બેંકના પૈસા નહીં ખાતા અમે. વાહ, આવું કે બાપુ. એક નાલાયક છોકરો તમે જો તો છોકરી જોવા જો, નાલાયક કેમ કહું છું એને એ તમે આગળ જોક સાંભળશો એટલે તમને ખબર પડશે. આ તમે જો ને તો છોકરી જોવા જાઓ, છોકરી બધું જોયું, બધા ફેમિલીવાળા જોયા, અને ફેમિલીવાળાને તો સાહેબ કેવું ખબર, તમે છોકરો જોવા જો ને, જે દિવસ તમે છોકરો ધારો કે છોકરો છોકરીને જોવા જાય કે બધા ફેમિલીવાળા જોડે ભેગા થાય ત્યારે તમને છોકરો સાહેબ ગમે તેટલી નાલાયકની ઓલાદ હોય પણ એ દિવસ તો તમને જમાઈ રાજકુમાર છે, જમાઈ રાજકુમાર છે, એવું જ થાય છે. ત્યાં છોકરાને તમે તો છોકરાને છોકરીને એક રૂમમાં મોકલે વાત કરવા, તે છોકરો તો જો, એટલે પેલી છોકરીએ પૂછ્યું આ છોકરાને કે તમને ઇંગ્લિશ ફાવે છે ઇંગ્લિશ? એટલે પેલો કે ખબર છે, હા કે ઇંગ્લિશ ફાવો, આમ થોડો બરફ બરફ હોય તો ઇંગ્લિશ ચાલે કે આમ આ તારું સારું થાય. છોકરી કે મારા નહીં કરવું, મારા તારા જોડે સગાઈ જ નહીં કરવી કે. એટલે પેલો છોકરો કે કેમ શું થયું? અરે હું ઇંગ્લિશ એની વાત નથી કરતી, હું ઇંગ્લિશ ભાષા તમને ફાવે એમ પૂછતી હતી. પેલો કે લોચા મારે. એટલે આવું કોનું થાય ખબર છે? આવું ઇંગ્લિશ વાળું કોના કોના જોડે થાય? પહેલાંથી કદી સીધા ના રહે હોય, જેમનો લખણ કદી હારો ના રહ્યો હોય, જેમને આવો બધો બહુ અનુભવ હોય, આવું બધું બહુ કરેલું હોય, એમને જ આ બધું વિચારમાં આવે સાહેબ. હા, પેલા એને ચોખવટ તો કરવી હતી કે ભાઈ તને ઇંગ્લિશ ફાવે છે કે હું ભાષા કે હું, આ તો મારો બેટો સીધો કે ખબર, હા આપણે કે બરફ હોય તો ચાલે કે હો ચાલે.
કોલેજવાળો છોકરો સાહેબ આમ બિંદાસ હોય. કોલેજવાળો છોકરોને ભણવાનું ને ભણવાનું એવું બધું હોય નહીં, એમને કંઈ ભણવાની ને બધી ટેન્શન હોય નહીં. એના અમુક કારણો હોય અને એના કારણો કયા એ તમને ખબર હશે ભાઈ. હે, એ કારણોની હું તમને એકાદ ઝલક આદિ આપી દઉં તો એ કારણો હોય, બેબી હું તારા મને આમ નહીં, બેબી બેબી ચાલ ને આપણે પાણીપુરી ખાવા જઈએ. આવા બધા કારણોથી લેક્ચર ના ભરી શકાતા હોય યાર ભાઈ, તો એવું. પણ કોલેજનું જીવન છે સાહેબ એ છોકરાઓના માટે આમ જરૂરી છે. અને આમ સારું એવું થાય કે ભાઈ ચોક છોકરો કે છોકરી હાથમાં ના રહ્યા તો શું થશે, એવું બધું થતું હોય. પણ જે થાય ભગવાનના ભરોસે મૂકી દેવાનું, જે થાય સારું થાય, સારા માટે થાય. જે તમારા કર્મમાં પડ્યો છે, જે તમારા નસીબોમાં ભીટકાવાનું હશે એ તમને ભીટકાશે, બરાબર. પણ મેં એક છોકરાને પૂછ્યું, મેં કીધું અલ્યા કોલેજ તમે જો છો, હું કોલેજમાં જવાનો કોઈ અર્થ ખરો? મને કે કોલેજમાં જવાનો કે ના જવાના અર્થની મને ખબર નહીં, પણ કોલેજનો અર્થ મને ખબર છે. કે મેં કીધું કોલેજનો અર્થ? મને કે હા કોલેજનો અર્થ મને ખબર છે. મેં કીધું શું થાય કોલેજનો અર્થ મને કહેજે. એટલે કે કોલેજનો અર્થ એટલે કોઈએ લેક્ચરમાં જવું નહીં. મેં કીધું હા તમારી આવું ને શાક દસ મારા કોલેજના છોકરાનો પ્રતાપ જુઓ, કોલેજ કોઈએ લેક્ચરમાં જવું નહીં. મારા બેટા કોઈ જતાય નહીં હોતો, ખાસ માણસો તો કદી ના જાય, લિજેન્ડ માણસો. એટલે આવું બધું યાર. પણ તમને અમારા આજનો વીડિયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા બધાને માન રાખીને આ વીડિયો આપણે બહુ લોબો કર્યો હતો, જેમ કે બધા એમ કહે છે કે વીડિયો લોબા બનાવો, લોબા બનાવો, લોબા બનાવો, લોબા બનાવવા જો આ કેટલો બધો પરસેવો પડે, બરાબર. તો એ પરસેવો જોઈને તમે એક લાઇક કરી દો, વિડીયોમાં કોમેન્ટ કરી દો મસ્ત મજાની. ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.